અલે સુરભા, આ મનુભાઈનો પેલો ભત્રીજો ચોક ભણવા જતો એ આવ્યો એ છે.
હા. હા, એ
મને સમાચાર એ મળ્યા હતા કે આ જમીનનું કોક વેચવાનું ને બધું કરો, ઘેર કંકા કાઢે છે મને.
એવું છે?
મારા જો મનુને 18 વીઘા છે, એના ભાઈને 20 વીઘા છે.
હેડો તાર ડુંગારિયું ચોક.
દલાલી ખાવી છે.
હા.
અને ડુંગાઈ ચોપીએ ઓને ચડાવીએ, બરોબર, એટલે આપણી દલાલી પાકી.
પાકી, હેડો.
બરોબર છે. અને હા ભાઈ બંધ.
તમે
બંધ કે.
બસ શાંતિ. તમે કોણ?
કેમનું ભાઈ? હું ભાઈ બંધ ગામનો જ છું.
મન તો પણ આ તો હાનું ઓળખે.
ના.
આ તો બહારથી આવ્યો છે ને.
બહારથી આવ્યો ભાઈ.
ભણવા જતો ને ભાઈ.
આ ચોકન ભણતો તો?
શહેરમાં.
શહેરમાં ભણતો હતો. હોશિયાર લાગે છે હો ભાઈ, દેખાવ દેખાવમાં હોશિયાર લાગે છે. હા, તમારી જમીન છે આ બધી હો ભાઈ, તમારી જમીન છે.
એ જ જોતો હતો.
એટલે મને સમાચાર કોને એવી વાત મળી હતી કે કોક વેચવાનો કોક પ્લાન ચાલે છે.
વેચવું તો છે પણ કાકા એ ના પાડી છે.
અલે આ જમીન તારી છે.
ચિયા કાકા ના પાડી છે?
Manu kaka.
અલે ઈવન ના ખબર પડે તમ તાર ઈવોનો ભાગ ને તારા પપ્પાનો ભાગ બે અલગ અલગ હોય યાર.
અલગ અલગ છે.
તાર
અલગ અલગ તોય પણ ના પાડે. પપ્પા કે Manu kaka પૂછ્યા વગર ના વેચાય.
એ તારો ડોહોય જેવો ગોડો છે લાગે.
એને ફરી ગયું છે.
ઓહો.
હવે જો તું આવ્યો ને શહેરમાંથી, બધું સીધું કરી નાખ.
હા.
બરોબર, તારા નામે.
કહો કે 5 વીઘા વેચીને બંગલા બંગલા બનાવી દે એટલે
કરવું પડે, બંગલા ને બંગલા ને ગાડીઓ લાય, જલસા કર.
ગાડીઓ તાર.
હોટલોમાં ખાવાનું ને જલસાથી જિંદગી જીવવાની.
અમાર ઘેર આય કોક દાડો જો આમ અમાર ઘેર આય કોક દાડો, અમે વેચીને જ આવા ફરીએ છે.
જો IT ગાડી ફરી ને બિંદાસથી ફરવાનું જો. અને તારી આ લાઈફ એટીસથી જીવ.
તું તાર અને વેચવા તો તું તારા મન કે છે આપણા જોડે મસ્ત પાર્ટી આમ કેશ પૈસા આપી દેશે.
પોતના 10 હલકા કરી નાખ. જો.
હા.
અમારા જુમાં પાર્ટી તૈયાર જ છે.
તૈયાર જ છે.
તું 5 કે 10 કે અને 18 18 કે 18 ને 20 20 કે તો 20 20. મનુને ખબર નહીં પડે તો તાર પપ્પાને ખબર નહીં પડે, બરોબર છે?
નહીં પડવા દઈએ ને.
હું કીધું?
કામ કરો, હું ઘેર કાગળિયા એવું લઈને આવો ને પછી તમે જો ડીલ કરી દઈએ.
હા, એક વખત લે, આ તાર પૈસા રાખ્યા, આ તાર રાખ, લે.
તાર વાપરવા.
કોઈ કહેતો નહીં હો, આ તારા વાપરવા. અને અમાર સિવાય કોઈને કહેતો નહીં જમીન મન ઝુમર કાગળો લઈને આવજે, અમે જોડે લઈને વેકાવશું.
હા ને.
હું કીધું? ઘેર તું તાર ગમે તે કંકા કરી પણ જમીન વેચવાની એટલે વેચવાની ને અમણ જ કહેજે. શાંતિથી પૈસા ખૂટે તો આઈને લઈ જજે. હું કીધું? અમાર બે જમીન પૈસા લઈ જજે. હું કીધું? પણ જમીન આપણે વેચવાની જ છે હો.
તાર કમ્પ્લીટ અમે પાકા આમ મસ્ત કરી દઈશું.
એ મનુ કાકાને તું ગોઠવી લેજે ને બધાને ગોઠવીને બધું પૂરું કરી દેજે.
તો પછી કોઈ ચિંતા નહીં.
કોણ ખબર નહીં પડવા દઈએ.
હા.
ગામમાં કોઈને ખબર નહીં પડવા દઈએ.
બરોબર.
બરાબર હો.
સારું, ચલો.